હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં દેશ આપણે પણ બધા મજામાં જ છે. તો કાલના વિડીયોમાં તમે જોયું, આપણે ભૂરખિયા ગયા, ત્યાંથી પછી અયાવેજ ગયા અને ત્યાંથી પછી આપણે ગયા હતા કદમગીરી. તો આપણે ઘરેથી જ નીકળ્યા હતા કદમગીરી જવા માટે, તે પણ રસ્તામાં અયાવેજ આવ્યું, ભૂરખિયા આવ્યું, તો આપણે ત્યાં પણ જતા ગયા. અને આપણે ઘરેથી ફાઇનલ હતું કદમગીરી જવું છે, પછી રસ્તામાં જે સ્થળ આવે આપણે લેતા જવાના હતા. તો અયાવેજ ભાર્ગવભાઈ કે ચાલો બહુ મસ્ત છે, તો ત્યાં પણ દર્શન કર્યા. અને વિડીયો બહુ લાંબો થાય એમ હતો એટલે આપણે વિડીયોના બે ભાગ કરી નાખ્યા. તો કાલ આપણે કદમગીરી સુધી ગયા છે, તો આજનો વિડીયો આપણે આગળ વધારવાનો છે. તો આજે પાર્ટ ટુ આવશે, તો એમાં આપણે આગળ ક્યાં જાય તો ચાલો તમને બતાવી દઉં.
જવાનું છે વહેલું મોડું.
જો બધા દર્શન કરવા જાય. આ ભાર્ગવભાઈ.
રૂમાલ દે ને છે એટલે ન દોરું. આ હુકાઈ ગયો.
આપણે કદમગીરી કમળાઈ દેવીના દર્શન કરી લીધા ને હવે આપણે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. જો અમારા ઓમભાઈ ને બધા આગળ છે ને ભાર્ગવભાઈ ને બધા પાછળ પાછળ ચાલ્યા આવે છે. જો દિશુને બધા આગળ આગળ વયા ગયા છે અને હું એ પણ એમની બધાની પાછળ છું. અને ઈકો થોડોક આગળ મૂક્યો તો અહીંયાનું લોકેશન જુઓ, કેટલું સરસ નજારો છે. તમને એમ થાય કે અહીંયા ને અહીંયા રહીને પવન તો સરસ મજાનો ઠંડો ઠંડો આવે. ચાલો આપણે નીચે આવી ગયા ને હવે અમારા મમ્મી કહે છે કે ભાર્ગવે ડ્રાઇવિંગ કર્યું, હવે હું ડ્રાઇવિંગ કરી લઉં. એમ જો તમારા મમ્મી બેસી ગયા છે અને ભાર્ગવભાઈ ફોટો પડે. હા, મમ્મી ડ્રાઇવિંગ કરવા બેસી ગયા. આમ જો ગાડી ચલાવવાના તમે મેડમ આવડે છે ને?
નાનપણમાં નહોતી, ગટપણમાં આખું હવે.
ગટપણમાં ગાડી આખો એમ ને પછી હરખા આગજો નકરા ખાળી આમ વ્યા જાઉં.
હવે અમારે ખાળિયામાં જ જવાનું છે વહેલું મોડું.
કદમગીરી કમળા માતાનું મંદિર છે, પણ ડુંગર ઉપર છે ને ખૂબ જ ઉપર આવેલું છે. વાદળ આપણી નીચે આવી જાય એટલું ઉપર ડુંગર ઉપર છે ને રસ્તા છે ને બહુ આડા આવડા છે. આમ એરું દોડ્યો જતો હોય ને એવા રસ્તા છે. તો તમે જોઈ શકો છો આના રસ્તા કેવા છે. ને ઘણો ખરો લાંબો રૂટ મેં લીધો છે, કેમ કે ખ્યાલ આવે કોઈક આવતું હોય ને તો એટલા માટે માટે થોડોક લાંબો રસ્તો મેં લીધો છે. નકર ઘણા ખરા એમ બતાવે કે એકલા રસ્તા જ બતાવે, પણ રસ્તો થોડોક જુઓ ને તો ખ્યાલ આવે. આ ટર્ન જુઓ કેવો ભયાનક વળાંક છે ને એમાંય જો સામું કાંઈ વાહન આવ્યું હોય ને તો બહુ જ પ્રોબ્લેમ થાય. એક સિંગલ પટ્ટી રોડ છે, તમે જુઓ એ સિંગલ પટ્ટી રોડ છે અને એમાં હેવી ડ્રાઈવર હોય ને તો જવાય, નકર જેવા તેવા ડ્રાઈવર હોય ને આપણે તો ગાડી લઈને ન અવાય. અમારા ભાર્ગવભાઈ બહુ હેવી ડ્રાઈવર છે તો ચાલે, કેમ કે ભાર્ગવભાઈ ઘણી ટાઈમથી ભાડાનું કામ કરે છે. તમને બધાને ખ્યાલ જ છે કે મારા ભાઈને ઇકો છે, ગાડી છે, પણ ભાડે આપે છે, ભાડે લઈને જાય છે મતલબ કે. અને અહીંયા જો મોર ને એવું છે, બધાને મજા આવે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ બગદાણા. તો જો બગદાણા ખૂબ ટ્રાફિક છે, જુઓ તમે જોઈ શકો છો બગદાણાનું ટ્રાફિક છે. તો ચાલો, જો અહીંયા સરસ મજાની સુવિધા થઈ ગઈ છે તડકાના હિસાબે. જો અહીંયા આજે ટ્રાફિક ઘણો છે. મમ્મી ને બધા આગળ આગળ ચાલ્યા જાય છે, મારા ધાર્મિક ભાઈ ને બધા. અને હે અહીંયા મેઇનમાં જ અહીંયા જો આ ગરમીના હિસાબે જો ફુવારા મૂકેલા છે, સ્પ્રે ને એવું બધું.
તો ચાલો આપણે દાદાના દર્શન કરી લઈએ. જો બધા દર્શન કરવા જાય. તો ચાલો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લઈએ. તમે પણ બધા જ મિત્રો બગદાણાવાળા દાદાના દર્શન કરી લ્યો. જય બજરંગદાસ બાપા. સૌની મનોકામના પૂરી કરીને બધાને સુરક્ષિત રાખે એ પ્રાર્થના કરીએ આપણે. અને જો મારા ભાનુબેન તો ફોન હાથમાં જ હોય મારી જેમ. ભાનુબેનને મારી જેમ બહુ વિડીયો બનાવવાનો શોખ છે. અને પછી આવી ગયા છે આપણે પાછળ મંદિર છે, ત્યાં દર્શન કરવા આવી ગયા છે. અહીંયા જો બધા માણસો દર્શન કરે છે. અહીંયા પાછળ બજરંગદાસ બાપાનું જ તે મંદિર છે. અને આ ઝાડ ઉપર છે ને બધા એમ કહે છે કે બજરંગદાસ બાપા સાક્ષાત દેખાય છે. બધા એમ કહે છે, હવે હોય કે નહીં ખબર નહીં. અને અહીંયા જો ગોદડા પાથરેલા છે, આપણે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે તો એના પગ દાજે નહીં એના માટે ગોદડા પાથરી દીધા છે રસ્તામાં. અને આ છે નવું મંદિર, અહીંયા પણ બજરંગદાસ બાપાની ચાંદીની મૂર્તિ મૂકેલી છે. તો અમે બધા અહીંયા દર્શન કરવા આવી ગયા છે. તો બધા છોકરા ધાર્મિકને બધાને બહુ જ મજા આવી. અને તમે લોકો કેટલી વાર બગદાણા દર્શન કરવા ગયા છે મને કોમેન્ટ કરીને જી આવજો. કોણ કોણ દર્શન કરવા આવી ગયા છે અહીંયા? હું તો ઘણી વાર આવું છું, જ્યારે મામાના ઘરે આવું ત્યારે બગદાણા દર્શન કરવા આવું જ છું. બગદાણા અને ભગુડાને મારે જવાનું જ હોય, કેમ કે મારા મામાના ગામ નજીક જ થાય. તો આપણે અહીં મામાના ગામથી નજીક થાય છે તો આપણે અહીંયા દર્શન કરીને પછી શાયદ લગભગ જવાનું થશે. પણ ભાર્ગવભાઈ ક્યાં લઈ જાય નક્કી નહીં. ભાર્ગવભાઈ રસ્તામાં જે સ્થળ આવે ત્યાં દર્શન કરાવતા જાય, એટલે ફાઇનલ આપણે કહી ન શકીએ કે ક્યાં જવાનું છે. તો જો અમારા દિશુબેન, જો અલા દિશુબેન શું સોરી જેનીબેન, જેનીબેન પપ્પા સાથે દર્શન કરે છે અને મમ્મીને પણ બધા દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ. અને સરસ મજાનો જો મંદિરનો ઘુમ્મટ કેટલો મસ્ત છે. અને અહીંયાનું કોતરણી કામ, મને આવું કોતરણી કામવાળું મંદિર છે ને બહુ જ ગમે, કેટલું સરસ ઝીણી ઝીણી કોતરણી કામ છે. અને આ છે ચાંદીની મૂર્તિ બજરંગદાસ બાપાની, પછી રામ લક્ષ્મણ જાનકી છે અને આ ઉપરના માળે છે રામ લક્ષ્મણ જાનકી. તો અહીંયા પણ આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો ચાલો હવે અહીંયા દર્શન થઈ ગયા છે, તો હવે નીચે જઈશું. અહીંયા હું તમને આખું જ મંદિર બતાવી દઉં છું પહેલેથી જ. તો અહીંયા સરસ મજાના વિઘ્ન વિનાયક ગણપતિ દાદા છે. હે વિઘ્ન વિનાયક દાદા. અહીંયા હનુમાન દાદા છે અને રામ લક્ષ્મણ જાનકી હોય ત્યાં હનુમાન દાદા તો હોય જ. તો જો આટલું ઊંચાઈ પર મંદિર છે. અને અહીંયા જો દેવાંશુભાઈને મજા આવી ગઈ છે. અને અહીંયા છે આપણે અન્નપૂર્ણામાં. તો ચાલો અન્નપૂર્ણામાના દર્શન કરી લઈએ. અમારા ભાર્ગવભાઈ તો મારી પહેલાં જ હોય જ્યાં હોય ત્યાં. જો બધાએ દર્શન કરી લીધા અને હું પાછળ હોય. જો અન્નપૂર્ણા માતા છે તો ચાલો બધા અન્નપૂર્ણા માતાના દર્શન કરી લઈએ. જય અન્નપૂર્ણામાં. સૌના ઘર ધન ધાન્યથી ભરેલા રાખે એવી પ્રાર્થના કરીએ. અહીંયા કાળભૈરવ દાદા છે, તો કાળભૈરવ દાદા હવની રક્ષા કરે. અને અહીંયા જો ચોવીસ કલાક ચામાં ચા મળતી હોય પ્રસાદીમાં, તો અહીંયા આવો એટલે ચાની પ્રસાદી ફરજિયાત લઈને જ બધા જાય. તો આપણે પણ, હું ચા નથી પીતી પણ આપણે પ્રસાદીમાં ચા લઈ લઈએ. તમારા ધાર્મિક ભાઈની તે મજા આવી ગઈ ચા પીવાની. તો હવે આપણા ચપ્પલ એવું બધા અહીંયા સુવિધા છે, ચપ્પલ તમારે થેલીમાં આપવાના, તો એ પણ ફ્રીમાં છે સુવિધા. તો આપણે ચપ્પલ ત્યાં મૂકી દીધા, તો ચપ્પલ લઈને આપણે આવી ગયા છે અને ભાનુબેનને બધા ચપ્પલ લેવા ગયા છે. અને હવે આપણે અહીંથી નીકળશું. તો ચાલો આપણે બગદાણા આવ્યા હતા, બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા, સરસ મજાની પ્રસાદી લઈ લીધી ને હવે આપણે જઈશું ઘરે. અને જો બધા ચપ્પલ લઈ લઈને આવે છે અને મારા ભાર્ગવભાઈ આગળ આગળ જાય છે. તો ચાલો હવે આપણે જઈએ. હા હાલો, હા હાલો હાલો.
અમારા જેની બેનને મજા પડી ગઈ. જેની આમ જો કેવી મજા આવી ગઈ,
બાપા સીતારામ કરજો. ભાઈને બાપા સીતારામ કરજો.
એ જોવે છે બધું આમ જો તો.
બાપા સીતારામ કરજો એમ. બાપા સીતારામ કેમ કરવાના?
જેની, એ જેની, જેની,
બાપા સીતારામ કરજો. બાપા સીતારામ, બાપા સીતારામ.
બગદાણાથી આપણે આવી ગયા છીએ ભગુડા. તો ભગુડામાં જો આ બધું રીતનું છે, જો બધા એકમાંથી ઉતરે છે ને આવી જશે. અત્યારે સરસ થઈ ગયું છે. પહેલાં હું તો આવી ત્યારે આટલું બધું નહોતું ડેવલપ, અત્યારે ડેવલપ સારું થઈ ગયું છે. ત્યાં પાર્કિંગની સુવિધા ને બધું જ છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરવા માટે જઈએ. બધા ઉતર્યા છે. દિશુબેન અમારા, હાય. તો અહીંયા ભગુડા મેઇન ગેટ છે, જો બધા લોકો દર્શન કરવા જાય છે. અને અમારા ભાર્ગવભાઈ મમ્મીને બધા આગળ આગળ છે અને હું ધાર્મિકને બધા પાછળ છીએ. તો ચાલો આપણે અંદર જઈએ. ગેટમાં છે તો સરસ મજાનો માતાજીનો ગેટ છે ને બાજુમાં માતાજીનો મા લખેલો છે. તો આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. બહુ સરસ મંદિર છે. ઘણા સમય પછી હું આવી છું ભગુડા. ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયું હશે, પછી બહુ યાદ નહીં. તો ઘણો ફેરફાર થઈ ગયો છે અહીંયા. જો આવું બધું હતું ને હું આવીને ત્યારે અહીંયા બેન્ચીસને એવું નાખી દીધું છે, વૃક્ષો સરસ વાવી દીધા છે. તો ચાલો આપણે પહેલાં અંદર મંદિરમાં દર્શન કરી આવીએ. મમ્મીની બધા પાછળ છે અને હું એની આગળ છું દર્શન કરવામાં. તો આપણે દર્શન કરી લઈએ, ત્યાં મમ્મીને પણ બધા આવી જાય. અને આમ મંદિરમાં પૂજારી છે ને મારા મામા છે, મતલબ આમ મારા મામીના ભાઈ છે, પણ આપણે પણ મામા જ થાય. તો મામા મને જોઈને સીતારામ કરી ગયા, મામા મને ઓળખી ગયા. તો મામાને સીતારામ કર્યા ને પછી આપણે ભગવાનના દર્શન કરી લીધા. મામા ફોનમાં વાત કરતા હતા એટલે આપણે પછી બહુ વાત કંઈ થાય નહીં. તો મામા કહે છે ઘરે જાજો, એમ મેં કીધું હા. અને પછી આવી ગયા મમ્મીની બધા દર્શન કરવા. જો ભાનુબેનની બધાને અહીંયા જો મા લખેલું છે. તો ચાલો મમ્મીને એના પાછા આપણે દર્શન કરી આવીએ. અને ભક્તોની ભીડ તો અહીંયા રહે જ છે, તમને બધાને ખબર છે. બધા બહુ બધા ભગુડા દર્શન કરવા આવે છે, તો રોજ અહીંયા એટલી ભીડ હોય છે. અમારા ભાર્ગવભાઈ દર્શન, અને અમે આવી ગયા છે મંદિરની અંદર મામા પાસે, મામાને મળવા આવી ગયા. અને પછી આવી ગયા ચા લેવા. અહીંયા પણ ચાની પ્રસાદી આપે છે, ચોવીસ કલાક અહીંયા પણ ચા શરૂ હોય. તો ચાની પ્રસાદી તો બધા લીધા વગર જાય જ નહીં. તો આપણે પણ ચા પ્રસાદી લેવા આવી ગયા. ચાની પ્રસાદી લઈ લઈએ. ચાલો ચા લે. ચાલો આપણે ભગુડા માતાજીના દર્શન થઈ ગયા ને હવે આપણે જશું આગળ. હવે આગળ ક્યાં પાસે જઈએ ખબર નહીં, જેમ આગળ સ્થળ આવતા જશે હું તમને કહેતી જઈશ. ચાલો હવે આપણે બધા જાય, દર્શન બધા થઈ ગયા છે. અને મારા ધાર્મિક ભાઈ જો ફોટા પાડે છે ભાનુમાસીના. જો આ ભાનુમાસીના ફોટા તો પાડવા જોઈએ. તો આ જો ભગુડા માતાજીનો ગેટ છે અને માતાજીનું સરસ મજાનું નામ લખેલું છે. અને આ છે માર્કેટ, મતલબ બજાર. આપણે હવે છોકરાને રમકડાને એવું કાંઈ લેવું હોય તો અહીંયા પાણીની બધી સુવિધા છે. અહીંયા જો અમારા ભાભીને કંઈક ખરીદી કરવી છે તો અમારા ભાભી અને મમ્મીને જાય છે અંદર ખરીદી કરવાનું. હું ને ઓમ ને બધા બહાર ઊભા. જેની
ટાટા.
તો દર્શન કરીને આવી ગયા ને હવે બધાને શોપિંગ કરવું છે. કાલે જોવે છે છોકરા રમકડા લેવાના, મારે મોટા મોટા થઈ ગયા છે એટલે રમકડા હોય નહીં, તો બધા શોપિંગ કરવું છે. તો જો અહીંયા બધા શોપિંગ કરવા માટે આવી ગયા છે. તો જો જોવે છે અમારા ગોપી ભાભી ને મમ્મી ને બધાય, અને હું ઊભી છું જો. અને આજે ટ્રાફિક બહુ છે, તો ચાલો બધા શોપિંગ કરી લે, પછી આપણે અહીંથી જવાનું છે આગળ. આગળ કયું સ્થળ જે આવે કંઈ ખબર નથી મને, તો ભાર્ગવભાઈને ખબર હોય રૂટ આખો, તો આપણે ખબર નથી, તો જ્યાં લઈ જાય ત્યાં આપણે જવાનું છે. તો તમે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો ચાલો બધાની શોપિંગ થઈ ગઈ છે ને અમારા જેની બેને કેવું રમકડું લીધું તમને બતાવો. જો અમારા જેની બેન રમકડું લઈને ખુશ થઈ ગયા છે. આમ જો જેની બતાવો તારું રમકડું.
ઓલું લીધું એ હમણાં કેમ એવું થઈ ગયું?
જો અમારા જેની બેનનું રમકડું બતાવી તો આમ બતાવો, બતાવો કેવું લીધું, કોઈ નડવાઈ નથી દેતી. આમ જો રાજી થઈ ગયા. આમ જો આમ તો જો, આમ તો જો મમ્મીને નહીં તડવા દેતી. આમ જો આમ જો બતાવે બતાવે બા બતાવે.
હા પણ ઉભા રહ્યા હા હા લઈ લે લઈ લે.
આમ જો આમ જો આમ જો આમ જો કેવું એને રમકડું ગમે છે.
હા
આમ જો કેટલી રાજી થઈ ગઈ. આમ જો તો ચાલો ફાઇનલી આપણું શોપિંગ થઈ ગયું છે ને હવે આપણે નીકળશું, બધા નીકળવાની તૈયારી કરે છે. તો ચાલો હવે લગભગ અલંગ જવાનો વિચાર છે, હવે જોઈએ અલંગ જાય કે પછી આગળ જઈએ એમ. તો મારા માટે પણ સરપ્રાઈઝ છે ને તમારા માટે પણ સરપ્રાઈઝ છે. તો ચાલો આપણે જોઈએ આગળ ભાર્ગવભાઈ ક્યાં લઈ જાય છે એમ. તો ચાલો આપણે ભગુડાથી નીકળી ગયા છે ને અહીંયા જો ગાડીનું પાર્કિંગ છે, બહુ મોટું પાર્કિંગ છે, ખૂબ સરસ પાર્કિંગ છે. અને અહીંયા જો લાકડાના ઢગલા છે. આમ જો જો રસ્તા ઉપર મોર દોડે, જો આમ જો અહીંયા જો
તારથી જ બીવરે લે.
આમ જો કેવા રસ્તા ઉપર દોડે.
આવું છે એમાં.
ભગુડાથી નીકળી ગયા ને અહીંયા જો આપણે ગેસ પુરાવા હવે ગાડી ઊભી રાખી છે. જો
શું છે પણ મારી પાસે કાંઈ નથી આવું,
એને રમકડું ગોતે છે. ક્યાં ગયું રમકડું?
મારી પાસે કાંઈ
એને ક્યાંય ખબર પડે પાછળ હંતાડ્યું છે એમ.
મારી પાસે કાંઈ મારી પાસે કાંઈ નથી.
આમ જો આમ જો ઓલી આમ નજર કરે કે ઓલી ક્યાં લઈ ગઈ એમ.
આ માતાજીનો અવતાર.
કઈ થઈ ગયા. આમ જો આમ જો કેવી મારે. આમ જો બધા બેસી ગયા છે. આને જો રમકડું હંતાડી દીધું જેનીનું અને દેવાંશીભાઈ આમ જો, અને આમાં મારા ધાર્મિક ભાઈ અને દિશુબેન બેસી ગયા છે. શું છે ફૂલ? હા ના જો સરસ મજાનો ફૂલનો બગીચો છે, કેવો સરસ છે, બાર માસી છે બધા વાવેલા જો. ના જો
તમારો વિડીયો બનાવે છે.
આમ જો ભાઈ ભત્રીજી રમે તે સડ્યા સમજો. ભાર્ગવભાઈ ગાડીમાં ગેસ પુરાઈ દીધો અને હવે આપણે જઈએ છીએ મારા મામાના ગામ તરફ. તો અહીંયા જો રસ્તા બહુ સરસ બની ગયા છે, હાઈવે બની ગયો છે. આ તળાજાનો હાઈવે કહેવાતો હશે. અને આપણે પહોંચી ગયા છે મારા મામાના ગામમાં. જો આ આવી ગયું છે મારા મામાનું ગામ. આપણે બસ સ્ટેન્ડથી જ ચાલુ કર્યું છે. બહુ મોટું ગામ તો નથી શાયદ, પણ નાનું નથી. તો જો અત્યારે રાત પડી ગઈ છે, મામાના ગામ પહોંચતા પહોંચતા લગભગ નવ વાગી ગયા છે.
સ્કૂલ આવી. આ મારી સ્કૂલ છે જો, હું અહીં ભણતી.
અને અહીંયા જો મારી સ્કૂલ છે.
હું આના કલ્લે બહુ બેહું આમ.
વર્ષાબેન ત્યાર નહોતા અહીંયા, ટીકડો લેવા જતી.
આ જો મારું મામાનું ગામ આવી ગયું, મારું મામાનું ઘર. જો બધા આવી ગયા છે મામાના ઘરે. આ મમ્મીના ભાઈનું ઘર છે. એ કૂતરું આવી ગયું જો. સીતારામ મામા, સારું છે ને? દુકાન, આ મારા મામાની દુકાન છે. જો ચાલો આપણે જઈએ. અહીંયા જો મંદિર છે મારા મામાનું. અહીંયા જો મામી ને મામા ને ચિંતનભાઈ મારા છોકરાના મામા, મારા મામા ઓલામાં છે. સીતારામ, સીતારામ મામી, સીતારામ. કેમ છો? સારું ને? તો વાંધો નહીં. આ મારા મામી છે અને અમારા ચિંતનભાઈ જો સીતારામ એ નથી કરતા મને જો. સીતારામ, કેમ છે? તો વાંધો નહીં. આ તે શું થયું?
હા, તે નસ ખેંચાઈ.
કે કેમ કરતા હેઠો બેતો હોય તો હા જો હિંચકામ બધા બેહી ગયા. અને જા પાણીયા ભાઈ અમારા અહીંયા પોગી ગયા. હા, ધાર્મિક ભાઈને દેવાન છે ને જો હિંચકો મળી ગયો. ચાલો રિદ્ધિબેન ને બધા અંદર રહેશે, જોઈએ. હલો તો આપણે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે, મારા મમ્મીના ભાઈના ઘરે, મારા મમ્મીના નાના ભાઈને અમારા નાના મામાના ઘરે પહોંચી ગયા છે. જો આ મારું નાના મામાનું ઘર છે. જો જો અમારા રિદ્ધિબેન, આમ જો આ જો અમારા ગોપી વહુ, આ મામી. આ રિદ્ધિબેન શું કરે છે? સીતારામ, સારું છે ને? તો વાંધો નહીં. હાલો આ મારા તુલસી ભાભી છે. સીતારામ, કેમ સારું? તો વાંધો નહીં, બસ સારું. તમે કયો. અમારા ભાભી જો કેટલા ઉતાવળા છે, રસોઈ વતન બનાવી નાખી. અમે આવ્યા ત્યાં હવાની વાટ જોતા જ કા. અને આ બધા તળાવ તરસ્યા જો.
સીતારામ. હમ સીધું થોડુંક એવું નાખો એટલે હું થોડુંક છૂટો પી લઉં.
બેન જો કૂતરાને રમાડવા માંડ્યા. આમાં ધાર્મિકને બહુ ગમે આવું કૂતરું જો.
જોજે, કૂતરું સીધું ઊંઘી જાય.
આપણા મામાના ઘરે આવીને બધાને સીતારામ કરી લીધા ને મળી લીધું ને અમારા મામાના છે ને ઘરની દુકાન છે સોડાની ને એની. તો જો ભાનુબેન બધા માટે સોડા લઈ આવ્યા હાંડો ભરીને. અમારા મામી જો
સીધા જ ભાગતા છે.
અને આ છે અમારું મંદિર ને મામાને છે ને મોટી જગ્યા છે. જો અહીંયા દુકાન છે, આ દરવાજો છે ને અહીંયા દુકાન છે. અને અહીંયા જો બધા ફળિયામાં ખાટલા નાખી નાખીને બેઠા છે. અને અમે નાના હતા ને ત્યારે અહીંયા બધા ફળિયામાં ખાટલા ઢાળ્યા હોય ને આખું ફળિયું ભર્યું હોય ને બધા સૂતા હોય. અમારું નાનપણ અમારા મામાના ઘરે જ નીકળ્યું છે. કા મામી? કા અમારું નાનપણ અહીંયા જ નીકળ્યું છે. બધા કેવા ખાટલા ઢાળી ઢાળીને હુઈ જતા કા. હવે આ ભાણિયાભાઈ આવી ગયા બીજા કા. જો ધાર્મિક ક્યારે બહુ મજા આવી ગઈ કઈ ને બાબરા. હાલો બધા જમવા આપણે જો બધા જમી કરવી લીધું ને હવે જો નવરા થઈને બધા ફળિયામાં આવી ગયા છે. અને અહીંયા જો ભાર્ગવભાઈ ને બધા આમ જો અમારા ઓમભાઈ ને બધા જાય સગાસી ઉપર. અને આનું નામ જો ટાઈસન છે, અમારા કૂતરાનું નામ. અહીં જો બધાને ફળિયામાં બેહવાની મજા આવે છે. જો અમારા ધાર્મિકભાઈ બેસી ગયા જમીન. અને આ બધા એક જાય ને એટલે બધા જાય. અહીંયા જો બધા ફૂલ એન્જોય કરે છે પણ. અને અહીંયા તો મારું મામાનું ઘર છે ને અમારા ધાર્મિકના મામાનું ઘર છે, એટલે મમ્મીના મા છોકરાના બેયના મામાનું ઘર છે ને. જો અમારા છોકરાના મામા આવી ગયા જો. અને મારા મામાના દુકાન છે, મામા જમીન વી ગયા દુકાને. મામા હમણાં આવી જશે. જો બધા મા માટે માવા આવી ગયા જો દુકાનેથી. આ માવા તો અમારા નાનપણમાં માવા હતા, જમી કરીને સીધા માવા લેવા, માવા ને પાન. હવે અમારા મામા છોકરાના ભાણિયાના મામા લઈ આવે જો. જો બધા અગાસી ઉપર આવી ગયા જો. અહીંયા જો બધા અમે અગાસી ઉપર આવી ગયા છે. અને અહીંયા જો અગાસી ઉપરથી પાછળ મારી બેનપણીનું ઘર છે. મારા મામાના ઘરની એક્ઝેક્ટ પાછળ જ રહે. આ ઘર છે ને મારી ફ્રેન્ડનું છે, મતલબ કે બેનપણી. અને આ છે મારા મામાનું ગામ. ચાલો બતાવું તમને દેખાય એટલું. આ તો મંદિર છે શંકર ભગવાનનું, ઓલું સરમાળિયા દાદાનું મંદિર છે. આ રાત છે એટલે બહુ દેખાય નહીં. અને અહીંયા છે રામાપીરનું મંદિર.
એટલે આમ મામા આમ નાગા ભૂગા લે છે.
અને અહીંયા આપણે રામજી મંદિર ને એ છે. રાતનો નજારો જો મારા મામાના ગામનો.
મોંઘું પડી જાય. જો અને આ જો આ આ કાયદેસર એને લખ્યું હતું કે ઓલાને કહું છું, મેં કીધું આ મગરનું બોર્ડ માર્યું છે. મને કે બાપુ અમે કે અહીંયા આવી છે ને.
અત્યાર સુધી બધા બેઠા હતા ને હવે આપણે જઈશ રામાપીરના મંદિરે. મારા મામાએ સરસ મજાનું રામાપીરનું મંદિર બનાવ્યું છે, તો ચાલો તમને પણ બતાવી દઉં, દર્શન પણ કરાવી દઉં. અહીંયા જો હજી મંદિરનું અડધું ચણતર કામ બાકી છે. અહીંયા જો કૂતરું બેઠું છે રસ્તામાં. અને અહીંયા જો સરસ મજાનું રામાપીરનું મંદિર છે. અને આ બાજુ છે સરમણિયા દાદાનું મંદિર. પણ પહેલાં આપણે રામાપીરના દર્શન કરી લઈએ, પછી આપણે મસ્ત મજાનું મંદિર છે
જય ભગવાન છે હો.
જ્યાં બધા ભગવાન છે.
તો આ બહુ ઊંચું ઘણું લઈ લીધું મામા તમે.
સરસ છે રામાપીરનું મંદિર.
હા.
એમાં છે ને એક્શન વસ્તુ રાખી.
હવે સરસ થઈ ગયો. અને રામાપીર ભગવાન છે અને અહીંયા બાજુમાં જો રામાપીરના ઘોડા ને એવું બધું છે. ચાલો હવે બહાર બતાવું આખું મંદિર. અહીંયા જ રામાપીરનો ફોટો છે. અહીંયા હનુમાન દાદાના એવા આજે અહીંયા છે ગણપતિ દાદા. જય ગણપતિ દાદા. આ રામાપીરનું મંદિર છે ને નવું બનાવેલું છે ને આ સરમાળિયા દાદાનું મંદિર છે ને તો હું સાવ નાની હતી ને ત્યારનું જ છે, બહુ જૂનું મંદિર છે. તમે જોઈ જ શકો છો. ને આ મારા મામાએ નવું બનાવ્યું. હે, તારીખ મારેલી છે.
તારીખે મારેલી
કેટલા વર્ષ જૂનું હશે?
ઓગણીસો ને પાંચ નું છે.
ઓગણીસો પાંચમાં બનાવેલું મંદિર છે. જો ઘણા વર્ષ જૂનું થયું. હે
હમ મેળો ભરાય પાંચમ પાંચમ નો મેળો.
હા, હું નાની હતી ને ત્યારે પાંચમનો મેળો કરવામાં આવ્યા હતા ને અહીંયા છે ને દર પાંચમનો મેળો ભરાય સાતમ આઠમમાં મતલબ. તો અમે નાના હતા ને ત્યારે સાતમ આઠમ કરવા અહીંયા જ આવતા મામાને ત્યાં, અને પાંચમનો મેળો અહીંયા ભરાય, જગ્યા છે ને ત્યાં જ તે. તો બહુ મજા આવતી ને બહુ એન્જોય કરતા. એટલે તમને પણ મારું નાનપણની યાદી બધી બતાવી દીધી. અને આ મંદિરે જ અમે આખો દિવસ બેઠા હોય, પાંચમના દિવસે અહીં મંદિરે બેઠા હોય આખો દિવસ. અને બાની ને મામાની બધાને મદદ કરતા. નાના નાના હોય ત્યારે મજા આવે, બધા પ્રસાદીને એવું ધરવા આવે તો બધાને હેલ્પ કરીને એવું બધું હોય. તો ચાલો આપણે મંદિરના દર્શન કરી લીધા ને હવે બધા જશું ઘરે. જો મામા એ આવી ગયા છે સાથે, ભાનુબેન ને બધા. ચાલો આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે જઈએ હવે ઘરે પાછા.
તમારે ચપ્પલ તો પહેરો.
આ છે અમારા મામાનું ગામ. આ ભાનુબેન ગમે ને પાણીની તરસ લાગી જાય છે.
તમારો ભાઈ પીવે.
મસ્તીનું પાણી છે.
મીઠું પાણી છે.
હા, આ રાતે લીધે પીધું ને.
લઈ આ બધે મોડું પાણી લાગતું, લઈ દો હું પીવું. ચાલો પાણી પી લીધું ને હવે ઘરે જઈને આજે મારા મામાની દુકાન છે, બજરંગ સોડા શોપ. બે દુકાન મામાની જ છે. અને અહીંયા છે મારા મામાનું ઘર. જો સરસ મજાનો જૂનો પહેલાનો દરવાજો છે, જો ગેટ છે ને મસ્ત મજાનો. ચાલો બધા અંદર આવી ગયા, હું એક જ બાકી છું. જો મંદિરે દર્શન કરીને આવી ગયા ને પાછા બેસી ગયા છે ખાટલે ને મમ્મી ને બધા જો બેસી ગયા છે. મારા ભાનુબેન આમ છે. તો મામા સોડા લઈ આવે, મામા સોડા લેવા ગયા છે દુકાનમાંથી કે ચાલો બધા સોડા પીવો કે. તો ચાલો આપણે બધા સોડા પી લઈ. ભાનુબેન લેવા ગયા છે, આવે એટલે બધા સોડા પીશું પાછા. ચાલો આપણે સોડા આવી ગઈ છે બધા માટે. ચાલો સોડા આવી ગઈ છે, તો ચાલો બધા સોડા પીવા. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.